તો દોસ્તો આજે છે ને હોલિકા દહન. તો અમારા ગામની હોળી કેવી થાય છે ને તો હું તમને વિડીયોમાં બતાવીશ. શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા, મારા કલેજ આવો. જય મસાડી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે આપણે બહુ મસ્ત સુપર ડુપર એન્ટ્રી કરી નાખી છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
ફોન નવો એન્ટ્રી ચકાસ. તો ચલો સૌથી પહેલાં તમને મસાડી મેલડીમાંના દર્શન કરાવી દઉં. મસાણી મેલડીમાંના દર્શન કરી લીધા છે સરસ મજાના. અને અત્યારે તો હે ને પાયલને હે ને બીમાર થઈ ગઈ પાયલ, તો અત્યારે સૂતી છે, જો આરામ કરે છે. અને કિંજુબેન ને બધા કામ કરે છે. કિંજુબેન આવી ગયા જો હંતાન રસોઈ. કિંજુબેન જો પાછા આવી જાય. શું કિંજુ, શું કહે છો? કઈ ના કેવું? તો દોસ્તો આજે છે ને હોલિકા દહન. તો અમારા ગામની હોળી કેવી થાય છે ને તો હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને ખાસ યાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો. અને બીજું કે આ વર્ષે નવા નવા જે પરણ્યા હોય બધા એની એમના હાથથી આપણે પૂજા કરાવવાની છે હોલિકા દહન. આપણે ને એટલે
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ગરબા કરાવશે એ બધું પૂજા ને એવું. તો નવા વરઘોડિયા, નવા વરરાજા જે બધા હોય એમને હાથે પૂજા કરાવવાની છે, એવું બધું હશે. તો ચલો હું તમને બતાવી. બીજું તો આપણે કંઈ બહુ ખાસ ખબર નથી, પણ આપણે ત્યાં જઈને બધું તમને બતાવીશ. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કઈ બાફ્યા તો મકાઈ લેતા આવું ક્યાં? લે. તો જુઓ સરસ મજાનું કરી દીધું છે મમ્મીએ. અને હવે આપણે જવી ખાવા. અને આપણે જો હે ને આજના હોલિકા દહન માટે હે ને કેમેરામેન મળી ગયો બાવલો. તો ચલો હવે આપણે અંદર જઈને નાસ્તો કરી લેવી. તમારે પણ મકાઈ ખાવા હોય તો આવી જાઓ. પાયલ જો અત્યારે ઉઠી ગઈ છે, બીમાર પડી ગઈ છે, તો એની માટે આપણે લાયા છીએ મકાઈ. લે ખાવ હે.
ખુશ છું, જાજ વધારે ખુશ છું.
આપણે હોલિકામાં છે ને પૂજા કરીને આવ્યા છે ને અત્યારે જો રાયપુરીમાં દર્શન કરવા આવ્યા છે, દર્શન કરી લીધા સરસ મજાના. અત્યારે જો આપણે પૂજામાંથી આપણે હોલિકામાં દર્શન કરીને આવી ગયા છીએ ને અત્યારે જો મસાણી મેલડીમાંના દીધા છે અને જમાડી દીધા છે મસાણી મેલડીમાંના, અને ઉગા આપવાના આપણે એમને પણ આપણે જમાડી દીધા છે. અત્યારે જો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે અને કેજુબેન શું કરે, ચટણી બનાવે, પાલકના ભજીયા અને બટેકાના. આના જો આ બીજો પકોડાનું અહીંયા બાકી છે, ખબર નહીં પકોડા થાય નહીં થાય. ઓલો ક્યાં ગયો પકોડો હતો એ પકોડાનું આવું થઈ ગયું. આ પકોડો જ છે ને, એક પકોડામાં ત્રણ પકોડા બનાયા.
આ વેરાઈ જાય મને.
હમ
નાના જોવી તો થાય.
ના ના, ત્યાં ઓલું ભરેલું હોય ને અને આને પાણી છે ઓલો.